દીવ કલેક્ટર કચેરીએ કુદરતી આપદાને લઈને મોકડ્રીલના આયોજન અંગે મિટિંગનું થયું આયોજન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આજરોજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તથા એનડીઆરએફની ટીમ દ્વારા દીવ કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભાના નેતૃત્વમાં સુનામી જેવી કુદરતી આપદાની સામે સુરક્ષા માટે તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ સંબંધિત પ્રશાસનીય અધિકારીઓ તથા કર્મચારીઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દીવ કલેક્ટર ભાનુપ્રભા, દીવ એડીએમ વિવેક કુમાર તથા દીવ ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા, મામલતદાર ધર્મેશ દમણિયા તથા અન્ય દીવના દરેક સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ્ય દીવ પ્રદેશમાં સુનામી, વાવાઝોડા જેવી કુદરતી આપદા આવે તો તેને લઈને કેવી રીતે પૂર્વ તૈયારીઓ કરવી અને કયા વિભાગે અને કોણે કોણે શું શું જવાબદારી આપી લોકોને કઈ રીતે મદદગાર થવું તથા સરકારી તથા અન્ય સંસાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો, આ તમામ મુદ્દાઓ અંગે ટેબલટોપ મિટિંગ દરમિયાન એનડીઆરએફની ટીમના કર્મચારીઓએ માહિતગાર કર્યા હતા તથા કર્મચારીઓના પ્રશ્નના ઉકેલ લાવવાની કોશિશ કરી હતી. આવતીકાલે દીવ જિલ્લામાં સુનામી તથા કુદરતી આફતનો સામનો કરવા અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને દિશાનિર્દેશ કરવામાં આવ્યા છે.